જય જવાન, જય કિસાન. હું આપનો જાડેજા શક્તિશીલ Laksh gau farm. આપ જોઈ રહ્યા છો અમારું પ્રાકૃતિક ફાર્મ રામોદ, દિલીપભાઈ રામાણી. એમાં હાલમાં અમે હળદર અને મરચીનું વાવેતર કરેલું છે. આપ જોઈ રહ્યા છો પ્રાકૃતિક પદ્ધતિથી, અને ડ્રીપ અને મલ્ચિંગ છે એ બંનેનો ઉપયોગ કરી અને વાવેતર કરેલું છે. આ જે મરચી અને આ જે હળદર છે એનો અમે જે પાક તૈયાર થશે એટલે એનું વેલ્યુ એડિશન કરી અને મરચાં પાવડર અને હળદર પાવડર છે તૈયાર કરીશું. દર વખતે અમારું જે મરચાં પાવડર અને હળદર પાવડર આવે છે એ દિલીપભાઈ રામાણી જે રામોદ છે એમની જે વાડીનું જે મરચું અને હળદર છે એ અમે ત્યાં તૈયાર કરીએ છીએ. એ આપ જોઈ રહ્યા છો એનું વાવેતર અત્યારે હાલ. અને આવનાર સમયમાં જે મરચી અને જે અમારી હળદર છે એમના વીડિયો આપના સુધી અમે પહોંચાડતા રહીશું. તો આ જે મરચી છે અને હળદર છે એનો મરચાં પાવડર અને હળદર પાવડર છે અમે તૈયાર કરી આપના સુધી પહોંચાડશું. જય જવાન, જય કિસાન.